નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચૂંટણીના બિગલો વાગી ગયા છે ત્યારે ચૂંટણી લડવા માટે પાર્ટીઓએ પોતાના ઉમેદવારોને મેદાને ઉતારી દીધા છે. આજરોજ જ્યારે ચૂંટણીને લઈને ફોર્મ ભરવામાં આવ્યા ત્યારે આમ આદમી પાર્ટીએ પણ ફોર્મ ભર્યું, ભારતીય જનતા પાર્ટીએ ફોર્મ ભર્યું, કોંગ્રેસે પણ ફોર્મ ભર્યા. અલગ અલગ ફોર્મ પાર્ટીઓએ પોતાના ઉમેદવારો ઉતારી દીધા છે ત્યારે કડીની અંદર પણ એક ચૂંટણીનો જોરદાર જંગ જામી ગયો છે. આ વખતે આમ આદમી પાર્ટીએ એક યુવા નેતાને મેદાને ઉતારીને સર્વ લોકોને ચોંકાવી દીધા છે. આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે જે આપણી જોડે જોડાઈ ચૂક્યા છે જગદીશભાઈ. જગદીશભાઈ, પહેલા તો તમારું મારી ન્યૂઝ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જગદીશભાઈ, કડી કડી એટલે કે કરશન કાકા સોલંકીના જે અધૂરા બી કામો છે અને કડીનો વિકાસ પહેલા તો કેવો થયો એ જણાવો.
Thank you. કડીનો વિકાસ જેવો આપ જોવો છો ને હું જોઉં છું એવો થયો છે. આપણે બંને અત્યારે હાલ જઈએ તો અડધો કિલોમીટરમાં આપણને કડીનો વિકાસ દેખાઈ જશે. એટલે આ મજાકની વાત નથી, પણ બહુ સિરિયસ વાત છે કે જે વિધાનસભાની અંદર પ્રજાએ ગુજરાતના બીજા નંબરની કેડરનો નેતા એટલે ડેપ્યુટી મુખ્યમંત્રી આપ્યો હોય, એ જ પ્રજાએ આવી બિસ્માર હાલતમાં જીવવું પડે એ ખૂબ શરમજનક બાબત છે.
કડીના કયા મુદ્દાઓને લઈને આપ જનતા સમક્ષ જઈ રહ્યા છો?
જે કડીના બેઝિક મુદ્દાઓ અમારા બહુ કોમન મુદ્દાઓ છે જે જન જનને લાગુ પડે છે. કોઈ ચોક્કસ ધર્મ, સમુદાય, જાતિના માટેના મુદ્દા નથી અમારા. અમે સર્વાંગી વિકાસને માનીએ છીએ કે ધારો કે શિક્ષણ, આરોગ્યના રોજગાર, તો કડીમાં વસતા કરોડપતિના દીકરાના પણ શિક્ષણ, આરોગ્યના રોજગાર જોઈએ તો કડીમાં વસતા મજદૂરમાં મજદૂર દીકરાને બી જોઈએ. હા, અમારી લડત એ છે કે જે પેલા કરોડપતિના દીકરાને મળે છે એ જ સેવાઓ મજદૂરના દીકરાને મળે, એ અમારી લડત છે.
વિકાસના કયા કામોને લઈને તમે આ મેદાનની અંદર આવી રહ્યા છો ખાસ કરીને?
સર્વપ્રથમ તો પાયાની જરૂરિયાતો હું આપને કહીશ કે અહીંયા ખેતી પ્રધાન વિધાનસભા છે આરી આખી, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અહીં વસવાટ કરે છે. મારા દાદા દાદી બી ખેડૂત હતા. મારા ફાધર સરકારી નોકરી કરી પોલીસની, રિટાયર થયા પછી પાછા ખેતીવાડીમાં લાગી ગયા. મારા કાકા લોકો ખેતી કરે છે. ખાવડ ગામ છે મારું, કડીમાં આવેલું. એટલે હું ખેડૂતોની બેઝિક સમસ્યાથી વાકેફ છું કે ભાઈ અહીંના ખેડૂતોનો સૌથી મોટો પ્રાણ પ્રશ્ન એ છે કે એમને ખાતર નથી મળતું સમયસર. ખાતરની એટલી અછત છે કે એમને વેઇટિંગમાં લાઇનમાં રહેવું પડે છે. કેમ? કેમ કે ખાતરનું જે ઉત્પાદન થાય છે મોટા મોટા ઉદ્યોગપતિને ડાયરેક્ટ જતું રહે છે, એની પર કોઈ લગામ નથી સરકારની. સાથોસાથ અહીંયા તમે રોડ રસ્તાની હાલત જુઓ તો કડીના પ્રત્યેક નાગરિક પોતાના દિનચર્યાની અંદર એક દોઢ કલાક કલાક ફાલતુમાં વેસ્ટ કરવો પડે છે ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે. એવો ભયંકર કડીની અંદર ટ્રાફિક જામ થાય છે. આના નિરાકરણની જવાબદારી કોની હોય? કે જે લોકો હેરાન થાય છે એ લોકો જેને ચૂંટી લાવે એની જવાબદારી. તમે કોઈ સ્ટ્રક્ચર, ધારો કે આ આપણે બેઠા છે હોલમાં, આ હોલનું સ્ટ્રક્ચર ઊભું આપણે કરવું હોય તો ખુલ્લી જમીન ઉપર આપણે પહેલાં પ્લાનિંગ કરવાનું હોય, ડિઝાઇન થાય, બજેટ પાસ થાય, નાણાં નાણાં ઇસ્યુ થાય, પછી ચણતર પ્લાસ્ટર શરૂ થાય તો એક વર્ષ દોઢ વર્ષમાં કામ પૂરું થાય. આદિ અનાદિ કાળ સુધી પૂરું જ ના થાય એ કેવા કોન્ટ્રાક્ટ હોય છે મને સમજણ નથી પડતી. એટલે આ બધું બદલવા માટે અમે આવ્યા છીએ.
તમે પહેલાં પણ જ્યારે ઓફ કેમેરા એવી વાત કરી કે જ્યારે કોઈ નેતા કે કોઈ આવતું હોય છે, કડીના રોડ નવા બની જતા હોય છે, તો એ બાબતે તમારું શું મંતવ્ય છે?
હા, કડીના નહીં, હું તો હું મારું અત્યારનું જે રહેઠાણ છે કડીમાં મારું ઘર ખરું, મારા માતા પિતાની અવર જવર ખરી, પણ મારું રહેઠાણ અમદાવાદમાં છે, ચાંદખેડા. એટલે અમદાવાદની અંદર અમે નહીં, અમને વર્ષમાં દસ વખત આવા તાઇફા જોવા મળે કે કોઈ મોટા નેતા આવતા હોય, કોઈ બહારથી કોઈ રાષ્ટ્રપતિ આવતા હોય, એટલે રાતોરાત તમારા મારા ટેક્સના પૈસાથી આપણે દિવસ રાત ટેક્સ ભરીએ છીએ, આટલી મજૂરી કરીને કશું બચતું નહીં ટેક્સના ચક્કરમાં, એ ટેક્સ એ રોડમાં નખાઈ જાય તો નેતા બે દાડા પછી જતો રહે, પછી રોડ કોઈ જોવા આવે નહીં. એકચ્યુઅલમાં રોડ તમારા મારા માટે બનવો જોઈએ, જે પ્રજા ટેક્સ આપે એના માટે બનવો જોઈએ, પણ એના વિશે કોઈ ક્યારે રોડ બનતો હોય રાતોરાત એવું મેં જોયું નથી.
જગદીશભાઈ, સાથે સાથે આ જે સીટ ઉપર છે એ પાટીદારના વોટથી પ્રભુત્વ જળાવે છે, સાથે સાથે ઠાકોર સમાજ, એ સિવાય પણ અન્ય સમાજ, મુસ્લિમ સમાજ, શું લાગે છે આ વખતે ચાર પાંખીઓ જંગ જામી રહ્યો છે?
જી
ભારતીય જનતા પાર્ટી છે, શંકરસિંહ વાઘેલાની પાર્ટી છે, સાથે સાથે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કેવો જંગ જામશે તમારા હિસાબે?
જી જંગ તો એ બધાનો સંવૈધાનિક અધિકાર છે ઇલેક્શન લડવું. ચાર પાંખીઓ બી થઈ શકે, આઠ પાંખીઓ બી થઈ શકે અને સોળ પાંખીઓ બી થઈ શકે, પરંતુ જંગમાં કયા સૈનિકને જીતાડવો એ પ્રજાએ નક્કી કરવાનું થાય. સોળ પાંખીઓ જંગ હોય કે સત્યાવીસ પાંખીઓ જંગ હોય, તમારા પ્રશ્નોને લઈને જે લડવા વાળો છે એટલી સમજ કેળવીને તમે જો ચૂંટણી મતદાન કરશો તો તમારું આવનારી પેઢીનું ભવિષ્ય તો જ બદલાશે, નહીં તો જૈસે ધ વૈસી પરિસ્થિતિ આઝાદીના પંચોતેર વર્ષે બી આપણે ભોગવીએ છીએ તો આવનારા બીજા પંચોતેર વર્ષે બી ભોગવવી પડે.
સાથે સાથે કહેવાય છે કે નીતિનભાઈએ પણ ઘણા એવા નિવેદનો આપ્યા છે જે ચર્ચાઓમાં પણ આવ્યા છે, એની કોઈ અસર આ ચૂંટણી ઉપર તમારી દ્રષ્ટિએ કોઈ?
કોઈ નેતાના નિવેદનથી ચૂંટણીઓમાં અસર નથી થતી. પ્રજાના દિનચર્યામાં ફરક પડે તો જ ચૂંટણીઓમાં અસર થાય, ફરક પડે. એટલે પ્રજા ખૂબ હોશિયાર છે, જાગૃત છે, ડિસાઇડ કરશે. ઘીસાપીટા રૂઢિચુસ્ત અમુક નીતિ નિયમના કારણે પ્રજાથી બી અમુક ટાઈમ થઈ જતું હોય છે લોચો કંઈક અને થઈ જતી હોય ભૂલ, પરંતુ મને એવો વિશ્વાસ છે કે આ વખતે યુવાનો, વડીલો, માતા બહેનો સમજદારીપૂર્વક મતદાન કરશે અને એમના કડીના ભવિષ્ય માટે જે બેટર હશે એવા ચાવડાને જીતાડશે.
કડીની જનતાને તમે શું સંદેશો આપવા માંગો?
કડીની જનતાને મારો એટલો જ સંદેશ છે બે હાથ જોડીને કે આપના કડી વિધાનસભાના ખાવડ ગામનો વતની છું, ગરીબ ખેડૂત પરિવારમાંથી આવું છું, કોઈ બહુ મસ્ત મોટા પૈસા, ગાડી, ઘોડા, ઓફિસો એવું કશું છે નહીં. હું આપના જે પરિસ્થિતિ છે બદતર હાલતમાં જે કડીના વિદ્યાર્થીઓ છે, કડીના ખેડૂતો છે, કડીના શિક્ષિત બેરોજગાર યુવાનો છે, એ બધાના પ્રાણ પ્રશ્નો માટે એમના લઈને એમની સાથે ઊભો રહીને એમના હકના અધિકાર માટે લડવા માટે આવ્યો છું. હું આપને વિ- આ વિડીયો મારફતે વચન પણ આપું છું કે આવનાર સમયે પરિણામ જે પણ આવશે, આપનો આ દીકરો આપના પ્રશ્નો માટે આપની સાથે સતત ઊભો રહેશે ને લડતો રહેશે ને એક દિવસ આપણે આ કડીને સો ટકા બદલીને રહીશું એવી મને આશા છે.
તો આ હતા આમ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા, અ, જેઓની જોડે આપણે ચર્ચા કરી. તો આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું.
નમસ્કાર.
જોતા રહેશો Satyanosagar News. નમસ્કાર.
Thank you.